પછી મુક્તાનંદ સ્વામી પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, જે ભગવાનનો ભક્ત હોય અને તેને કોઈ ભગવદીનો હૈયામાં અવગુણ આવતો હોય ને તેને કહીને તે ભગવાનના ભક્ત ઉપર રીસ ચડતી હોય તો તે અવગુણ ટાળવાનો શો ઉપાય છે? મુક્તાનંદ સ્વામી મહારાજ એમને ગુરુ માનતા. અમારે મુંબઈમાં એકવાર એવું થયેલું, યોગી એક હરિભક્ત ઉપર કાગળ લખેલો, તો ઓલા કાગળ બધાને વંચાય કે તમે તો મહામુક્ત છો. યોગી આપે લખેલું, જો કે આ બાપાએ લખ્યું, પણ ઉપર થોડુંક દાબીને વંચાય નીચે. એ કે ઉપર શું લખે? ઉપર કે આ બધું મારું છે બધું. તો કે બતાવો તો તો ઉપર લખેલું કે તાઈ એકાવન મહાપૂજા બાકી, સત્વરે મોકલી આપજો, તમે મહામુક્ત છો. પછી બધું એટલે ઉપરનું દાબી નીચેની વાત કરતા હતા. જો આ બાપાને કેવો મહિમા છે, તમે લોકો સમજતા નથી. એવું છે. એટલે મહારાજ મુક્તાનંદ સ્વામીને આટલો મહિમા, મહારાજનો મહારાજને મુક્તાન આટલો બધો મહિમા હતા, તો એ મુક્તાનંદ સ્વામી પ્રશ્ન પૂછે છે, એ રખે ને મારામાં ખામી તો નથી ને? ત્યારે આપણે તો સ્વામી બાપાએ વખાણ કર્યા હોય ને તો એટલે તું આજે કથામાં હતો સવારે? બસ આટલું જ પૂછે. તો એવું છે. એટલે મુક્તાનંદ સ્વામી પોતાના દોષ પાડ્યો. મહારાજ કેટલા વખાણ કરતા મુક્તાનંદ સ્વામી, તો કોઈ દિવસ એનું પેલું રિપીટ નથી કરાયું કે બીજાને વિચાર કરાયો, પોતાના દોષ ઉપર જ જાય કે મહારાજ હજુ મારામાં શું ખામી છે. એટલે મુક્તાનંદ સ્વામી એ રીતે પૂછે છે. પછી મુક્તાનંદ સ્વામી પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, જે ભગવાનનો ભક્ત હોય અને તેને કોઈ ભગવદીનો હૈયામાં અવગુણ આવતો હોય અને તેને કંઈ તે ભગવાનના ભક્ત પર રીસ ચડતી હોય તો તે અવગુણ ટાળવાનો શો ઉપાય છે? લો, અવગુણ આવે છે, રીસ ચડે છે, બધી હવે દવા બતાવો. ટૂંકમાં હવે એનાલિસિસ ને નિદાન ને બધું થઈ ગયું છે, હવે સીધી દવા જ બતાવો બસ. આપણે નિદાનમાં જ વરસ કાઢી નાખીએ, દવા તો પછી ઓલા બતાવે તો કરે જ નહીં. એક છોકરો હતો, જે આવે ને તે કહે કે આમાં તારે લીમડાનો રસ પીવું પડે, બીજા કે આમાં તો કડું કરિયાતું ખાવું પડે. બોલો બિચારો છોકરો આમ. પછી એની ફોઈ આવી, અરે આમાં તો શીરો ખાઈએ તો આમ હતી. બોલો બધા અહીં બધા આવો, અહીં આવો, જો આ ફઈ શું કહે છે, શીરો ખાવાની વાત કરે, તમે બધા લીમડો રસ ને આ ને તે. એટલે એટલે એવી દવા હોય તો આપણે કરીએ, નિદાન કર્યા પછી આવું બધું પરેજી ના બધું એ દવા બરાબર ના કહેવાય, મૂકી દે બાજુમાં. ડાયાબિટીસ વાળા હોય ને ઘણા, લગાવી દે, પછી જે શું થાય તો બાપાને પ્રસાદી કાંઈ ના થાય. હવે મુંબઈમાં ગુડી પડવા આવે, મહારાષ્ટ્રીયન લોકોનો બેસતું વર્ષ કહેવાય, પણ એ લોકો શું કરે, લીમડાનો રસ પાય. જે કોઈ મહેમાન આવે ને એક ચમચી, ત્યારે આપણા બેસતા રસમાં સાકર રાખીએ ખબર, જે આવીને એક ગાંગડી સાકર લઈ લે. જ્યારે આ લોકોમાં આવો રિવાજ. ત્યાં યોગી બાપા હતા અને સંતોન જરા આમ ગમત સૂજી કે બાપા આજે તો ગુડી પડો છે, લીમડાનો રસ મહિમા છે. બાપા કેમ? આપણે હરિભક્તોને આપીએ, કાઢો. તો હરિ સંતો હોશિયાર, તપેલો ભરીને કાઢો, તપેલું નહીં તપેલું, અને ચમચી નહીં કડછો બરાબર. પછી બધાને થોડી જાહેરાત કરીને પછી કહ્યું કે બધા લાઈનમાં આવે ને આ રીતે બાપા પ્રસાદ આપશે બધા. અડધા તો લાઈનમાં આવ્યા જ નહીં. પ્રસાદ એટલે પછી ઓલો પ્રસાદ તો આ જ પ્રસાદ છે. એમ આ આપણે ખાલી આ પ્રસાદ નહીં, ઓલા બધી શિખામણ આપે એ પ્રસાદ જ છે. એટલે સમસુદો એકતા રાખવું, આ રાખે, એ પ્રસાદ જ છે. એ પ્રસાદ ના ફાવે આપણને, કડવો કહેવાય. આ બરાબર છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેના હૈયામાં ભગવાનની ભક્તિ હોય ને ભગવાનનો મહિમા જાણતો હોય તેને ભગવાનના ભક્તનો અવગુણ આવે નહીં અને ભગવાનના ભક્તો પર રીસની આંટી બંધાય જ નહીં. જો યોગી આપા અહીં બહુ દબાવતા ભાર મૂકે, હા, કે મહિમા કોનો? ભગવાનનો. અને અવગુણ કોનો ના આવે? ભક્તનો. એટલે કેવું કહેવાય, અહીં તો બંદૂક અહીં તાકતા આ બાજુ ફૂટે, નિશાન પાડે, કેવું કહેવાય? મહિમા કોનો? ભગવાનનો. ભક્તિ કોની? ભગવાનનો. અને અવગુણ કોનો ના આવે? ભક્તનો. જો કેવો સંબંધ બતાવે, એવું છે. એટલે મહારાજ કહે કે જેને ઓલા કંઈક થર્મોમીટર મૂકો ને પછી આમ એકસો બે બતાવે એટલે શું સમજવાનું? તાવ, હમ ગડબડ છે અંદર. એમ આપણે આમ ભક્તનો અવગુણ આવતો હોય તો શું સમજવાનું? ભગવાન મહિમા નથી.
અહીંયા દેખાય એકસો બે ડિગ્રી દેખાય તો તાવ છે. એમ જો ભક્તનો અવગુણ આવતો હોય તો અહીં મહિમા નથી, એનું રિફ્લેક્શન રિબાઉન્ડ આમ થાય, એક્શન ઇક્વલ ટુ રિએક્શન. અહીંયા અવગુણ આવતો હોય તો અહીંયા મહિમા નથી. તો ભલે તમે માનતા હોય તો તમારી મરજીની વાત છે, પણ હકીકત તો આ છે. એટલે ભગવાનના ભક્તનો મહિમા હોય અને એનો અવગુણ ના આવતો તો ભગવાનનો મહિમા છે, ભગવાનની ભક્તિ પણ છે. યોગી આપા અમે મન ત્યાં દાદર મંદિરમાં હોય ને તો એકાદશીએ જૂના મંદિર દર્શન કરવા જાય, આઠ દસ ગાડીઓ લઈને હંમેશા એકાદશીએ ત્યાં દર્શન કરવા જતા. એકવાર અમે આગળથી ગયા, હું ને વિવેક સાગર સ્વામી બંને, તે ખરી ભગત એક પગે ભરીને માળા ફેરવતા હતા અને અમને જોયા, આંખ મીચી દીધી એમ. અને પછી યોગી આપા આયા તો હે મહારાજ બંડ્યા થકી રક્ષા કરો, બંડ્યા થકી રક્ષા કરો. આ યોગી આપા શું કરવાના? કે જેલમાં પુરવાના હતા, કઈ રક્ષા, કેટલી આંટી બોલો. પણ તે કે આંખ વધારે જોરથી મીચી. અમે ગયા ત્યારે આંખ તો મીચી, પણ બાપાએ ત્યારે આંખ મીચે ને મહારાજ બંડ્યા રક્ષા કરો. હવે આ આયા છે રક્ષા કરવા આયા છે, પણ તું અવરો ફાટો તો ક્યાંથી રક્ષા થાય? ઓલા બાજુમાં પેલા બંદૂક લઈને ચાલતો હોય તમારી પાસે, એની જ બંદૂક ખેંચીને આપણે આમ લગાડીએ તો એમાં શું કરે? જ્યાં ભગવાનના ભક્તનો મહિમા હોય, હવે એ એક પગે ભાઈ પાંચસો મારા ફેર, પણ શું કામની મારા? આવા સત્પુરુષ એનો મહિમા, એને છે આવો ભાવ હોય છે, મારા ગમેલી ફેરો શું અર્થ એનો? અને ભગવાનના ભક્તો રીસની આંટી બંધાય જ નહીં.